નમસ્કાર, મારું નામ પરમાર આરતી ગોરધનભાઈ છે. હું શ્રી કોંદણી પ્રાથમિક શાળામાં ભણું છું. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. વિભાગ 5, ગાણિતિક નમૂનાઓ. આજનું આપણું મોડેલ છે ચતુષ્કોણ અને તેમના ગુણધર્મો. સૌપ્રથમ એક જીઓ બોર્ડ લઈશું, એમાં દોરીથી ચતુષ્કોણ બનાવશું. સૌપ્રથમ હું સમાંતર બાજુ ચતુષ્કોણ બનાવવા જઈ રહી છું. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે સામસામેની પ્રત્યેક જોડ સમાન હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. તેમના ગુણધર્મ જોઈએ તો સામસામેની બાજુની લંબાઈ સમાન હોય, સામસામેના ખૂણાના માપ સમાન હોય અને વિકર્ણ પરસ્પર દુભાગે છે. હવે બીજું છે સમબાજુ ચતુષ્કોણ. હું હવે સમબાજુ ચતુષ્કોણ બનાવવા જઈ રહી છું. સમબાજુ ચતુષ્કોણ એટલે કે સમાન લંબાઈની બાજુ ધરાવતા ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહે છે. તેમના ગુણધર્મો સમાંતર બાજુ ચતુષ્કોણના બધા જ ગુણધર્મો લાગુ પડે છે. વિકર્ણ પરસ્પર કાટખૂણે હોય છે. હવે હું લંબચોરસ બનાવવા જઈ રહી છું. લંબચોરસ. લંબચોરસ એટલે કે કાટખૂણો ધરાવતા ચતુષ્કોણને લંબચોરસ કહે છે. તેમના ગુણધર્મો સમબાજુ ચતુષ્કોણ અને સમાંતર બાજુ ચતુષ્કોણના લાગુ પડે છે. દરેક ખૂણો કાટખૂણો હોય છે અને વિકર્ણની લંબાઈ સમાન હોય છે. હવે હું ચોરસ બનાવવા જઈ રહી છું.
ચોરસ. સમાન લંબાઈ ધરાવતા લંબચોરસને ચોરસ કહે છે. તેના ગુણધર્મ સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ અને લંબચોરસના બધા જ ગુણધર્મો ચોરસને લાગુ પડે છે.
હવે હું પતંગ આકાર બનાવવા જઈ રહી છું. પતંગ આકારથી તો આપણે પરિચિત હશું, હમણાં જ ઉત્તરાયણ ગઈ છે. પતંગ આકાર એટલે પાસ પાસેની ફક્ત બે જોડ સમાન હોય તેવા ચતુષ્કોણને પતંગ આકાર ચતુષ્કોણ કહે છે. તેમના ગુણધર્મ જોઈએ તો વિકર્ણ પરસ્પર કાટખૂણે હોય છે. એક વિકર્ણ બીજા વિકર્ણને દુભાગે છે અને આ આકૃતિને આપણે ABCD નામ દઈએ તો એ અને સી વિભાજિત નથી, પરંતુ બી અને સીની જોડ થાય છે. આભાર.
નમસ્તે, મારી શાળાનું નામ શ્રીમદા પ્રાથમિક શાળા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. મારું નામ જતાપરા સંજના નરેશભાઈ છે.
નમસ્તે, હું ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. મારી શાળાનું નામ શ્રીમદ પ્રાથમિક શાળા છે. મારું નામ સોલંકી હિરલ રમેશભાઈ છે. હું આપને વીજળીની બચત કરી આપતું, આપમેળે લાઇટ ચાલુ બંધ કરતું સ્વયં સંચાલિત યંત્રની કૃતિ વિશે સમજાવવા માંગુ છું. કૃપા કરીને ધ્યાનથી સાંભળજો. કૃતિ રચના અને તેનું સિદ્ધાંત. પ્રકાશના કિરણો સેન્સર પર પડતા વીજ પરિપથ કપાય છે, જેથી બલ્બ બંધ થાય છે અને પ્રકાશની ગેરહાજરીમાં વીજ પરિપથ ચાલુ રહે છે, જેથી બલ્બ ચાલુ થાય છે.
પદ્ધતિ: સૌપ્રથમ આકૃતિમાં દર્શાવ્યા મુજબ સર્કિટ બોર્ડ પર જરૂરી ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ્સને ડાયાગ્રામ પ્રમાણે જોડી દો. 9 વોલ્ટ બેટરી વડે તેને પાવર સપ્લાય આપો. સેન્સર પર પ્રકાશ પડતા વીજ પરિપથ કપાય છે, જેથી બલ્બ બંધ થાય છે. સેન્સર પર હાથ રાખી અંધારું કરતા પ્રકાશની ગેરહાજરીમાં પરિપથ કપાય છે, જેથી બલ્બ ચાલુ થાય છે. ઉપયોગ: શહેરની સ્ટ્રીટ લાઇટો, બગીચા, એપાર્ટમેન્ટ વગેરે જાહેર જગ્યા પર સેન્સર મૂકવાથી પગારદાર માણસની જરૂર પડતી નથી. શિયાળા તથા ઉનાળામાં દિવસ રાત વહેલા મોડા થાય છે.
સવારના સમયે પૂરતું અંજવાળું થતાં જ આપમેળે લાઇટો બંધ થઈ જાય છે, જેથી વીજળીની પણ બચત થાય છે. નમસ્તે.
કેડિયા સુનિલ દિનેશભાઈ છે. હું શ્રી દહીસરા પ્રાથમિક શાળા ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમે વિજ્ઞાન મેળો 2022માં ભાગ લીધેલ છે. વિભાગનું નામ 5B ગાણિતિક નમૂનાઓ. કૃતિનું નામ ઘન આકારો. હેતુ: વિવિધ ઘન આકારો બનાવતા શીખે. રીત: વિવિધ ઘન આકારો દોરી તેના કટિંગ કરી તેના છેડાઓને દોરાથી જોડી અલગ અલગ પેપર પર આકારો તૈયાર થશે, જે ઘન આકારોના ફલક, ધાર અને શિરોબિંદુ શોધવામાં મદદરૂપ થશે. ઉપયોગિતા: સરળતાથી ઘન આકારોની સમજ મેળવી શકે. આપણે 2D અને 3D વિશે પણ થોડી માહિતી મેળવીશું. 2D એટલે દ્વિપરિમાણીય અને 3D એટલે ત્રિપરિમાણીય. 2Dમાં લંબાઈ અને પહોળાઈ હોય છે તેને 2D કહે છે અને 3D એટલે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય તેને 3D કહે છે. આપણે આ ફાઇલમાં તેની માહિતી મેળવીશું. આ એક પ્રોજેક્ટ તૈયાર કરેલ છે. આ દોરી ખેંચવાથી બોલો.
આ થી આપણે ફલક, ધાર અને શિરોબિંદુ સરળતાથી શોધી શકીશું. આ છે લંબઘન. આને પણ તે જ રીતે દોરી ખેંચવાથી લંબઘન તૈયાર થશે અને આ પણ આપણને ફલક, ધાર અને શિરોબિંદુ શોધવામાં મદદ કરશે. આ છે પ્રિઝમ. આને પણ આપણે તે જ રીતે આ દોરી ખેંચવાથી આ પ્રિઝમ તૈયાર થઈ જશે અને તેનાથી ફલક, ધાર અને શિરોબિંદુ શોધવામાં મદદ કરશે. આ છે ત્રિકોણીય પિરામિડ. તેને પણ તે જ રીતે દોરી ખેંચવાથી તૈયાર થશે. તેનાથી આપણને ફલક, ધાર અને શિરોબિંદુ શોધવામાં મદદ થશે. આ છે આ જ બાજુવાળા ઘન. તેને પણ આપણે આ જ રીતે દોરી ખેંચવાથી બની જશે અને આ પણ આપણને ફલક, ધાર અને શિરોબિંદુ શોધવામાં મદદરૂપ થશે. ચોરસ તળિયાવાળા પિરામિડ. તેને પણ આપણે આ દોરી ખેંચી અને તે જ રીતે બનશે આ.
મારું નામ મેટાળિયા વિશાલ છે. હું શ્રી દહીસરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આપણે આજે આ વિજ્ઞાન મેળો વિભાગનું નામ પેલું ઇકો ફ્રેન્ડલી સામગ્રી છે. કૃતિનું નામ રેતી અને નકામા પ્લાસ્ટિકમાંથી પેવર બ્લોક બનાવી. હેતુ: નકામા પ્લાસ્ટિકમાંથી પેવર બ્લોક. એની રીત છે 80% રેતી અને 20% પ્લાસ્ટિકનો ઉપયોગ કરી તેને ગરમ કરી અને બ્લોક બનાવવા માટે આ બ્લોક બનાવવામાં આવે છે અને વેસ્ટ પ્લાસ્ટિક જે પ્રદૂષણ ફેલાવે છે તેનો પણ આ પદ્ધતિમાં ઉપયોગ થઈ જાય છે. ઉપયોગ: રસ્તામાં, મેદાનો પર રેતી સિમેન્ટનો બ્લોકની જગ્યાએ આ રેતી પ્લાસ્ટિકના બ્લોકનો ઉપયોગ કરી શકાય છે.
જેમ કે આ રેતી અને આ પ્લાસ્ટિક, જેમ કે
ચોકલેટ કે દૂધની થેલી વગેરે પ્લાસ્ટિક હોય છે. પ્લાસ્ટિક આપણે દુકાને કંઈક ખરીદી કરવા જઈએ તેમાં પણ પેક કરીને પ્લાસ્ટિકની થેલીમાં પેક કરીને આપે છે. તેથી એક મોટું વાસણ લઈ તેને ચૂલા પર ચડાવી 20% જેટલું પ્લાસ્ટિક અને 80% જેટલી રેતી નાખવી. પછી તેને મિક્સ કરી અને ઈંટ બનાવવાનું ડીબું આવે તેમાં ભરવી અને તેથી આ બ્લોક તૈયાર થશે. આ બ્લોક આપણે રેતી અને સિમેન્ટના બ્લોકની જગ્યાએ આ રેતી અને પ્લાસ્ટિકના બ્લોકનો ઉપયોગ કરી શકીએ છીએ. આ બ્લોક આપણને મકાન બનાવવામાં પણ ઉપયોગમાં આવે છે.
નમસ્તે, મારી સ્કૂલનું નામ શ્રી કમલાપુર તાલુકા શાળા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારું નામ ઓતરાદી રણજીત છે.
નમસ્તે, મારું નામ રાઠોડ દર્શિત છે. હું કમળાપુર તાલુકા શાળામાં અભ્યાસ કરું છું. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
આજે 2022ના ગણિત વિજ્ઞાનના પ્રદર્શનમાં મારી કૃતિનું નામ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ ભૂકંપનો એલાર્મ છે. તેની હું કૃતિ સમજાવીશ. પૃથ્વીનું અચાનક હલનચલન કરવું એ ભૂકંપ છે, જે ખૂબ થોડા સમય માટે થાય છે. પૃથ્વીના પેટાળમાં ખૂબ ઊંડે થતા વિક્ષોભને કારણે આ થાય છે. ભૂકંપ આખી પૃથ્વી પર દરેક સમયે અલગ અલગ રીતે થાય છે, પણ તેઓ નોંધાઈ શકાતા નથી. મોટા ભૂકંપ ખૂબ ઓછી વાર થતા જોવા મળે છે, જ્યારે નાના નાના ભૂકંપો ક્યારેક ક્યારેક હોય છે. ભૂકંપ શાથી થાય છે? પૃથ્વીના સૌથી ઉપરના પડને પોપડો કહે છે. તેની અંદર ખૂબ ઊંડાણમાં થતા વિક્ષેપને લીધે હલનચલન થાય છે. પૃથ્વીનું સૌથી બહારનું પડ સળંગ નથી, તે જુદા જુદા ટુકડાઓમાં વિભાજિત છે. આ ટુકડાને પ્લેટ કહેવામાં આવે છે. આ પ્લેટ એકબીજા સાથે ઘસાય છે, અથડાય છે કે ઉપર નીચે થાય છે, ત્યારે એક પ્લેટ નીચે બીજી પ્લેટ જાય છે અને ભૂકંપ આવે છે. ભૂકંપની અનુભૂત. ભૂકંપ ક્યાં અને ક્યારે થશે તેનું કોઈ ચોક્કસ અનુમાન નથી. જ્યારે કોઈક લોકો હોય છે તે આપણને થોડું ઘણું માહિતી આપી શકે છે. ક્યારેક ઓછી તીવ્રતાવાળો ભૂકંપમાં તો અનુભૂત પણ થતી નથી. જ્યારે મોટો ભૂકંપ આવે ત્યારે અનુભૂત થાય છે. અમે બનાવેલ ભૂકંપ અલાર્મમાં ધરતીની થોડીક જ હલનચલનથી તેમાં એલાર્મ વાગવા મળે છે અને બધા લોકો ત્યારે ને ત્યારે સલામત થઈ જાય છે. આ અમારી કૃતિ. જ્યારે આવી રીતે ધરતી હલે ત્યારે આ બોલ હલે અને આવી રીતે અલાર્મ વાગે છે.
મારું નામ મકવાણા મનીષ ભરતભાઈ છે. હું શ્રી પારેવાળા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારો વિભાગ ક્રમ છે 5A, પર્યાવરણ અને જલાવરણનું પરિવર્તન. અને અમારી કૃતિનું નામ છે ધુમાડાનો સંગ્રહ કરી શ્વાસના ઘણા રોગોમાંથી મુક્તિ આપતું મોડલ. અને આ મોડલ, આ કૃતિ બનાવવાનો હેતુ એ છે કે ધુમાડાનો નિકાલ કરવો. અને આ કૃતિ બનાવવાનો વૈજ્ઞાનિક પ્રસ્તાવ એ છે કે અશુદ્ધ હવાનું શુદ્ધ હવામાં રૂપાંતર કરવું. અને આ કૃતિ બનાવવાનો પ્રસ્તાવ એ છે કે આજના ધુમાડાયુક્ત વાતાવરણમાંથી મુક્ત થઈ શુદ્ધ હવા લઈ શ્વાસના ઘણા રોગોમાંથી મુક્તિ મળી રહે. બાકીનો મારો મિત્ર તમને આ સામગ્રી બતાવશે.
નમસ્તે, મારું નામ ચૌહાણ સુરેશ મુકેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. જરૂરી સામગ્રી: એક પેલા બોક્સ લેવાનું ને 4 પીવીસી પાઇપ લેવાના. તેની અંદર આ બાજુ આગળ આવે છે બે પવનચક્કી લેવાની, બે પવનચક્કી, બે મોટર, તેને વિરુદ્ધ દિશામાં, બેની વિરુદ્ધ દિશામાં ગોઠવવાની. બે 9 વોલ્ટના બેટરી લેવાની, 9 વોલ્ટની, ને એક સ્વિચ લેવાની. સ્વિચનો છેડો એક મોટર સાથે દીધેલો છે. મોટરનો બીજો છેડો એક બીજી મોટર સાથે દીધેલો છે. બીજી મોટરનો છેડો એક 9 વોલ્ટની બેટરી સાથે દીધેલો છે. 9 વોલ્ટની બેટરી સાથે બીજો છેડો દીધેલો છે, પ્લસ અને માઇનસ. 9 વોલ્ટની બીજી બેટરી સાથે સ્વિચનો છેડો આપેલો છે.
રચના અને કાર્ય પદ્ધતિ હું તમને સમજાવીશ. સૌપ્રથમ તમારે એક ખાલી બોક્સ લેવાનું છે, જેની અંદર તમારે પહેલાં તો ડ્રો કરી લેવાનું છે ગોળ, અને ત્યારબાદ 4 પીવીસી પાઇપને કટ કરી તેને આવી રીતે ગોઠવવાના છે. અને ત્યારબાદ તમારે અંદરની સાઈડ એક બોટલનો ઉપરનો ભાગ લઈ આ સાઈડ એની બાજુમાં ગોઠવવાનો છે અને બે પવનચક્કી લેવા. સૌપ્રથમ એક પવનચક્કીને સામે ગોઠવવાની અને બીજી પવનચક્કીને તેની વિરુદ્ધ ગોઠવવાની. અને ત્યારબાદ તમને હવે અમે ચાલુ કરીને બતાવીશું. અત્યારે ધુમાડો દેખાય છે. જ્યારે આ તેને આ પાસે લઈ જઈશું ત્યારે ધુમાડો નહીં દેખાય. આ ધુમાડો અંદર જઈ પેલી પવનચક્કી પાસે જશે, પેલી પવનચક્કી પાસે જઈ વિરુદ્ધ દિશામાં જે પવનચક્કી આપણે રાખેલ છે તેની પાસે જશે. ત્યારબાદ તે આ જે બોટલ ઉપરનો ભાગ છે ત્યાં ઇકઠ્ઠો થઈ જશે. અને આ કૃતિ બનાવવાનો ઉપયોગ એ છે કે જેમ કે શ્વાસ, દમ જેવા રોગોથી મુક્તિ મળે, જે સલ્ફર ડાયોક્સાઇડ, ક્લોરોફ્લોરો જેવા વાયુથી નુકસાન વ્યક્તિ, તાજમહેલ, આરસના મંદિરો.
નમસ્તે, મારું નામ અંગાણી ભૂમિ નિલેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી પારેવાળા પ્રાથમિક શાળા છે.
અમારી કૃતિનો વિભાગ નંબર અને તેનું નામ. વિભાગ નંબર 2 અને તેનું નામ છે સ્વાસ્થ્ય અને સ્વચ્છતા. કૃતિ અમારી આયુર્વેદિક કોફી અને તેની અંદાજિત રકમ 25 રૂપિયા છે. તેનો કૃતિનો સિદ્ધાંત આયુર્વેદ સ્વાસ્થ્ય મત્તા અનુસાર વાત અને કફ આમ જન્ય રોગોનું નિવારણ, કોરોના નિવારણ. તેની સામગ્રી, કૃતિ બનાવવા માટેનો હેતુ સ્વાસ્થ્યવર્ધક પીણું બનાવવું. કૃતિ બનાવવાની સામગ્રી એ મારી મિત્ર બતાવશે તમને.
પાણી, મેથી, તપેલી, ગોળ, મરી, લવિંગ, તુલસી, આદુ, ફુદીનાના પાન, તુલસીના પાન. એક કપ કોફી બનાવવાની રીત. એક ચમચી લઈએ, મેથીના દાણા લઈએ, પછી તેને તાવડી અથવા લોઢીમાં શેકો. લઈ દાણા શેકાઈ ગયા પછી બ્રાઉન કાળા રંગના થશે. એક તપેલીમાં અડધો કપ પાણી લઈ તેમાં મેથીના શેકાયેલા દાણા નાખી તપેલી જરૂરિયાત મુજબ લવિંગ, મરી, આદુ, તુલસી પાન અને એને નાખી ઉકાળો. પછી ઉકાળો, નીચે ઉતારી તપેલીમાં નાખી ઉકાળો, પછી ગાળી લો, કોફી તૈયાર.
તેના સ્વાસ્થ્યવર્ધક પીણું બનાવવા બાળકો, યુવાનો, વૃદ્ધો પી શકે છે. કબજિયાત વા મટાડે છે. કોરોના માટે લાભદાયી છે. ચોથો, ડાયાબિટીસ, ચેતાતંત્ર રોગો માટે લાભદાયી છે. પાંચમું, સાંધાના રોગો મટાડે છે. જય ભારત, જય વિજ્ઞાન.
જય ભારત, જય.
સૂર્ય વિવેક મુકેશભાઈ છે. હું શ્રી બરવાળા પ્રાથમિક શાળામાં ભણું છું. હું ધોરણ 7માં અભ્યાસ કરી રહ્યો છું. કૃતિનું નામ છે ઇકો ફ્રેન્ડલી ઘર અને તેના પાછળ બનાવવાનો હેતુ કે પર્યાવરણનું પ્રદૂષણ અટકાવવા તેમજ ગરમીથી રક્ષણ મેળવવા માટેનું આ ઘર, તેથી પર્યાવરણની નજીક રહી શકાય. કૃતિ બનાવવા માટે વૈજ્ઞાનિક સંદર્ભ કે પર્યાવરણ, વનસ્પતિ, પાંદડાઓ, ડાળીઓ વગેરેનો ઉપયોગ હોવાથી આપણને ગરમી ઓછી લાગે છે. કૃતિ તૈયાર કરવા માટેની સામગ્રી જેમ કે પાંદડાઓ, વાંસની પટ્ટીઓ, પૂઠું, ગુંદર વગેરેનો ઉપયોગ થાય છે. જેમાં કે કૃતિ તૈયાર કરવા માટેની પદ્ધતિ: સૌપ્રથમ લાકડાનું પાટિયું લેવું અને સપાટી જેવું, પછી લાકડાની સળીઓ વડે પાળ ઊભી કરવી, પછી પુઠ્ઠાની દિવાલ બનાવવી અને તેમ ઉપરનો ભાગ પાંદડાઓ વડે ઢાંકવો. આગળની
મારું નામ બાવળિયા પિયુષ વલ્લભભાઈ છે. હું અત્યારે સાતમી કક્ષામાં ભણું છું. અત્યારે જે વિવેકભાઈએ જે કીધું તે હિન્દુ સાચું છે. હવે એની ઉપયોગિતા છે ઉનાળાની ઋતુમાં ગરમીથી રક્ષણ આપનાર ઘર, પર્યાવરણની પાસે રહેનારા ઘર, ઓછા ખર્ચામાં આ બનાવેલ છે ઘર, જેમ કે 50 રૂપિયા અંદાજિત. કૃતિ તૈયાર કરવા માટેની સંદર્ભો: વનસ્પતિના જુદા જુદા ઉપયોગિત વસ્તુઓ વપરાય છે, જેમ કે લાકડાઓ, પગથાઓ, પાંદડા વગેરે વપરાય છે. અસ્તુ, જય હિન્દ.